टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ બોટાદની ઘટના બાદ થઈ રહેલી રાજનીતિ વિશે. બોટાદના હડદડ ગામે સ્થિતિ સાવ સામાન્ય બની ગઈ છે, પણ તેને લઈ રાજકારણ હજુ પણ ગરમાયેલું છે. લોકો શાંત છે. બોટાદ કોટન યાર્ડમાં કપાસની આવક શરૂ થઈ ગઈ છે. ખેડૂતો મોટી સંખ્યામાં કપાસ વેચવા માટે માર્કેટ યાર્ડમાં પણ આવી રહ્યા છે, પરંતુ રાજનેતાઓ હજુ પણ ખેડૂતોના નામ પર રાજનીતિ કરી રહ્યા છે. અત્યાર સુધી તમે ખેડૂતોએ પાકમાં મોટા પાયે નુકસાન ભોગવી, પરંતુ પાક નુકસાનીના મુદ્દાને લઈ કોઈ રાજનેતાઓ સામે ન આવ્યા. અત્યાર સુધી આ નેતાઓ ચૂપ રહ્યા, પરંતુ હવે તેમને ખેડૂતોની ચિંતા સતાવવા લાગી છે. જ્યારે ખેડૂતોને પકડી પકડીને લઈ જવામાં આવી રહ્યા હતા ત્યારે કોઈ નેતા તેમને છોડાવવા વચ્ચે ન પડ્યા, પરંતુ ખેડૂતોને ઉશ્કેરવામાં અને બોટાદ બહારથી લોકોની ભીડ ભેગી કરવામાં આ નેતાઓએ કંઈ જ બાકી ન રાખ્યું. પરંતુ લોકોને ઉશ્કેરનારા નેતાઓ હજુ આ બાદ ફરી રહ્યા છે અને ખેડૂતો જેલની અંદર છે. જો કે હવે મોડે મોડે પણ આ નેતાઓને એમ લાગ્યું કે હવે કંઈક ન લાવવું પડશે અને કંઈક નવું લાવવું પડશે, એટલે હવે વધુ એક ઉપવાસ આંદોલનની જાહેરાત પણ સોશિયલ મીડિયા પર કરી દેવાઈ છે. સાંભળો આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ શું કહી રહ્યા છે.
ખેડૂતો ઉપર, એ નિર્દોષ ખેડૂતો ઉપર 307 જેવી ગંભીર કલમો નાખવામાં આવી, ત્યારે હું એ પ્રશાસનને અને ભાજપ સરકારને ચોક્કસથી કહેવા માંગુ છું કે તમને કંઈ પણ વાંધો હોય, તમને કંઈ પ્રોબ્લેમ હોય રાજુ કરપડાથી કે પ્રવીણ રામથી, તો અમારી ઉપર લાઠી વરસાવો, અમારી ઉપર ફરિયાદો તમારે જેટલી કરવી હોય એટલી કરો, પણ નિર્દોષ ખેડૂતોને તમે ટાર્ગેટ ન કરો. અને એટલા માટે આવતી 16 તારીખે સવારે 11 વાગે અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે હું અને રાજુભાઈ કરપડા બંને બે માંગો સાથે, પહેલી માંગ એ કે જે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોની માગણીઓ છે પૂર્ણ કરવામાં આવે, અને બીજી માગણી કે જે નિર્દોષ ખેડૂતોને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે એ નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે. આ બંને માગણી સાથે અમે બંને વ્યક્તિઓ ત્યાં આમરણ ઉપવાસ ઉપર 11 વાગે બેસવાના છે. પોલીસે અમને પકડવા હોય તો પકડી લે, અમારું આંદોલન ચાલુ રહેશે, અમારી ક્રાંતિ ચાલુ રહેશે.
એક તરફ આમ આદમી પાર્ટી દાવો કરી રહી છે કે જેમને પકડવામાં આવ્યા તે તમામ નિર્દોષ ખેડૂતો છે, તો બીજી તરફ કોંગ્રેસ આમ આદમી પાર્ટીનો સ્ટન્ટ ગણાવી રહી છે. કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ આક્ષેપ કર્યો કે આમ આદમી પાર્ટી નાટક કંપની છે. ગામના ફક્ત 4 નિર્દોષ ખેડૂતોને જ પોલીસે પકડ્યા છે, જ્યારે બીજા મોટા ભાગના લોકોને આમ આદમી પાર્ટી બહારથી લઈને આવી હતી.
આદમી પાર્ટીવાળા બહારથી એના લોકોને લઈ આવી અને અહીંયા આવો સ્ટન્ટ કરવો, જે પ્રશ્ન હલ થઈ ગયો તો કોંગ્રેસના અમારા મિત્રો જઈ અને પ્રશ્ન હલ કરી નાખ્યો તો એ પ્રશ્ને પાછી પંચાયત બોલાવી. આ નાટક કંપની, આ ગોપાલ ઈસુદાન અને આ બાકીના બધા એમના છે, એને હું ચેલેન્જ કરું છું કે આ તમે નાટક કેવી રીતના ભજવો છો એ મને ખબર છે અને આ તમારું નાટક જ હતું. એ નાટક તમે કેવી રીતના ભજવું એ આની ચર્ચા કોઈ પણ મીડિયા ઉપર આપણે સાથે બેસીને કરીએ એવી હું એમને ચેલેન્જ કરું છું.
તો બીજી તરફ આખા વિવાદ પછી હર્ષ સંઘવીએ ખેડૂતોની આવક મામલે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. તેમણે આક્ષેપ કર્યો કે કોંગ્રેસે ખેડૂતોને મળતા લાભોમાં કટકી મારી, નહીં તો આજે ખેડૂતો આગળ હોત.
અને આ કોંગ્રેસીઓએ કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેમ ત્યારે પાક ના વધ્યો? કેમ ત્યારે પાણી ના પહોંચ્યું? હા, કોએ કટકી મારી? એ કટકી કોએ મારી એનો સવાલ પૂછવો જોઈએ. તો આજે વિચારો કે ખેડૂતોની ત્રણ પાક જો મોદી સાહેબે 24 વર્ષમાં પહોંચાડ્યો હોય તો એના પહેલાના 65-70 વર્ષ સુધી રાજ કરનાર લોકો જો આની ઉપર કામગીરી કરતે તો આજે આપણી આવકમાં કેટલો મોટો બદલાવ આવતે એ આપણે 100% પોતાની જાતને પૂછવું જોઈએ.
ગૃહ રાજ્યમંત્રીની વાત સાચી છે, પરંતુ ખેડૂતોની આવક ડબલ નથી થઈ તેવો પણ એક આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. આજે ખેડૂતો રાજકીય પાર્ટીઓનો હાથો બની ગયા છે. જ્યારે મત લેવાનો હોય ત્યારે નેતાઓ ખેડૂતો અને પશુપાલકો પાસે પહોંચી જાય છે, પરંતુ મત મળ્યા પછી નેતાઓ ફક્ત નિવેદનબાજી કરીને રાજનીતિ કરી ખાય છે. આખરે તો ભોગવવાનું ખેડૂતોનો જ આવે છે. બોટાદની ઘટનામાં પણ ખેડૂતોને ઉશ્કેરનારા નેતાઓ આજે જેલની બહાર છે, જ્યારે બોટાદ બહારથી લાવવામાં આવેલા લોકો સહિત કેટલાક ખેડૂતો જેલની હવા ખાઈ રહ્યા છે. એટલે ખેડૂતોના નામે કેટલી છેલ્લી કક્ષાની રાજનીતિ કરવામાં આવી રહી છે તે સ્પષ્ટ થઈ ગયું છે. હકીકતમાં જોઈએ તો વર્તમાન સમયમાં ખેડૂતોનો અસલી મુદ્દો ટેકાના ભાવે મગફળી ખરીદી અને ચોમાસામાં થયેલા પાક નુકસાનના વળતરનો છે, પરંતુ આ મુદ્દાને ભૂલાવીને રાજકીય માહોલ ગરમાવી દેવામાં આવ્યો છે તેમ લાગી રહ્યું છે.